ફતેપુરાના સુખસર અને બલૈયા ક્રોસિંગ પાસે કેરીના જ્યુસ સેન્ટર, પાણીપુરીની લારીઓ અને આઇસ્ક્રીમ સેન્ટર પર ફૂડ વિભાગે સપાટો બોલાવ્યો હતો અને બિનઆરોગ્યપ્રદ વસ્તુઓનો નાશ કરીને તમામ સેન્ટર બંધ કરાવ્યા હતા. દાહોદ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓ, સ્થાનિક પોલીસે ફતેપુરા તાલુકાના સુખસર તેમજ બલૈયા ક્રોસિંગ ખાતે બજારોમાં પરવાનગી લીધા વગર ગેરકાયદેસર ચાલતા કેરીના જ્યુસ સેન્ટરો, પાણીપુરી સેન્ટરો અને આઇસ્ક્રીમ સેન્ટરો ઉપર તપાસ કરતા બિનઆરોગ્યપ્રદ જ્યુસ, ફૂડ કલર મળી આવ્યો હતો. તેમજ તમામ જ્યુસ સેન્ટરો, પાણીપુરી સેન્ટરો તેમજ આઇસ્ક્રીમ સેન્ટરો ચલાવનાર યુપી, બિહાર, મધ્યપ્રદેશ, રાજસ્થાનના જણાઈ આવતા તેમની પાસે જ્યુસ સેન્ટર, પાણીપુરી તેમજ આઇસ્ક્રીમ સેન્ટરો ચલાવવાનું લાયસન્સ, ભાડા કરાર, ગ્રામ પંચાયતમાં નોંધણી તેમજ પોલીસ સ્ટેશનનું રજિસ્ટ્રેશન માંગતા એક પણ પુરાવા રજૂ કરી શક્યા ન હતા. જેથી ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારી નિલેશભાઈ રાઠવા, સ્થાનિક પોલીસ તંત્ર દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી બિન આરોગ્યપ્રદ કેરીનો જ્યુસ, બગડેલી કેરીઓ, ફૂડ કલર એસેન્સના 10 જેટલા સેમ્પલ લઈ તેનો નાશ કરવામાં આવ્યો હતો. તેમજ તાત્કાલિક જ્યુસ, પાણીપુરી તેમજ આઇસ્ક્રીમના તમામ સેન્ટરો બંધ કરાવવામાં આવ્યા હતા.